ગુજરાત બોર્ડનું ધોરણ દસનું પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા જાહેર, ગાંધીનગર જિલ્લાનું સૌથી વધુ પરિણામ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બારની સાયન્સ, આર્ટ્સ અને કોમર્સ સ્ટ્રીમનું થોડા દિવસ પહેલા પરિણામ જાહેર કરી દેવાયું હતું, ત્યારે હવે આજે ધોરણ દસ એસએસસીનું પરિણામ જાહેર થઈ ગયું છે. વિદ્યાર્થીઓ બોર્ડની સત્તાવાર વેબસાઇટ તેમજ WhatsApp number six three five seven three zero zero nine seven one number પર તેમનો બેઠક ક્રમાંક મોકલી તેમના પરિણામોની વિગત જાણી શકે તે માટેની વ્યવસ્થા ગોઠવાઈ છે. ધોરણ દસ બોર્ડના રિઝલ્ટની વાત કરીએ તો આ વખતે પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા જાહેર થયું છે. આ વખતે કુલ છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમનું પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા આવ્યું છે. સૌથી વધુ પરિણામ ધરાવતા કેન્દ્ર દાલોદ સો ટકા, તલગાજરડા સો ટકા રહ્યા છે, જ્યારે સૌથી ઓછું પરિણામ ધરાવતા જિલ્લો ગાંધીનગર રહ્યો છે, જેનું પરિણામ સત્યાસી પોઈન્ટ બાવીસ ટકા આવ્યું છે. જ્યારે સૌથી ઓછું પરિણામ ધરાવતો જિલ્લો પોરબંદર, જેનું ચુમ્મોતેર પોઈન્ટ સત્તાવન ટકા રહ્યું છે. આ વખતે સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની વાત કરીએ તો આ વખતે બે હજાર ત્રેવીસની તુલનાઓમાં સ્કૂલોની સંખ્યા વધી તેરસો ને નેવ્યાસીને આંબી ગઈ છે, જે બે હજાર ત્રેવીસમાં બસો બોતેર જ હતી. ઝીરો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા આ વખતે ઘટી છે, જે સિત્તેરની આજુબાજુ છે. નોંધનીય છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા અગિયારમી માર્ચથી છવ્વીસ માર્ચ દરમિયાન લેવામાં આવી હતી. માધ્યમિક શિક્ષણ બોર્ડની સત્તાવાર website W W dot G S E B dot O R G પરથી સવારે આઠ વાગે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત બોર્ડનું વર્ષ બે હજાર ત્રેવીસમાં ધોરણ દસનું ચોસઠ પોઈન્ટ બાસઠ ટકા પરિણામ આવ્યું છે.